લોકલ ક્રાઈમ બ્રાન્ચે ઘરફોડ ચોરીના ત્રણ ગુનાનો ભેદ ઉકેલી બે આરોપીઓને ઝડપી લીધા. લોકલ ક્રાઈમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે કરચલિયાપરા વિસ્તારમાં આવેલ વાઘેલા રોડવેજવાળા ખાંચા પાસે એક રિક્ષામાં બે ઈસમો પિત્તળનો ભંગાર લઈને ઊભા છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે દોડી જઈ બાતમીવાળી રિક્ષામાં બેઠેલા હસનબીન ઉર્ફે લાલો ઇબ્રાહીમભાઈ જફાઈ અને ઇમરાનભાઈ ઉર્ફે મમો વહાબભાઈ બકીલીની અટકાયત કરી ચોરીનો ભેદ ઉકેલ્યો હતો.
હે? હા, તો હે? તમે આવો એટલે સીધા પોલીસ સ્ટેશન આવો. કેટલા વાગે આવશો? હો? 2 મિનિટ બેહો ને, બે બાજુ એ સીઓ છે અત્યારે એમ કીધું. સીઓ.
છોકરાના 21 વર્ષ પૂરા નથી, એ લોકો અહીંયા કબજો લેવા બેઠા છે મહિલા પોલીસ સ્ટેશન.
21 વર્ષ થાય ને એટલે એને જાવું ન જવું એ ગમે એનો વિષય છે.
તો અત્યારે 21 વર્ષ કઈ છોકરો થોડો કાંઈ અહીંયા મેરેજ થઈ ગયો.
છોકરી હું
અત્યારે મને ઓલા
કેસ નથી, હાલે બિલકુલ.
શાંતિ.
હાલે હવે એને હોપશે નહીં છોકરી, તમને નહીં.
ફોન ઉપાડી કોને? કોલ રેકોર્ડિંગ કાઢીને સાંભળી લે.